આ નદી કિનારે કોઈ નર ઊભો, તરસ્યો ભૂખ પીડાણી રે ઓ જી. કો તો આળસુએ અંગ એનું, કો તો આળસુ રે હા. કો તો સરિતા સુકાણી મારા હરિજનો, કો તો સરિતા સુકાણી મારા સંતો ભાઈ, જૂના ધરમ લ્યો જાણી રે ઓ જી. કલ્પતરુ તળે કોઈ જન બેઠો, શુદ્ધ ખૂબ પીડાણી રે ઓ જી. નહીં કલ્પાયે નકી બાવળિયો, નહીં કલ્પાયે. નકી બાવળિયો, ભાગ્ય રેખા ભેળાણી મારા સંતો ભાઈ, ભાગ્ય રેખા ભેળાણી મારા સંતો ભાઈ, જૂના ધરમ લ્યો જાણી રે ઓ જી.
આ ગુરુ મળ્યા રે પણ જ્ઞાન થયું નહીં, નિર્મળ થઈ નહીં વાણી રે. ઓ જી. તો તો ગુરુજીએ જ્ઞાન વિનાના, તો તો ગુરુજી રે જ્ઞાન વિનાના, તો તો પામર પાણી મારા સંતો ભાઈ, તો તો પામર પાણી મારા સંતો ભાઈ, જૂના ધર્મ લ્યો જાણી રે. ઓ જી. મળ્યું રે ધન પણ મોજ ન માણી, કહું કરમની કહાણી રે. ઓ જી. તો તો ભાગ્ય એ બીજાનો ભળ્યો, તો તો ભાગ્ય રે બીજાનો ભળ્યો, તો તો ખોટી કમાણી મારા સંતો ભાઈ, તો તો ખોટી કમાણી મારા સંતો ભાઈ, જૂના ધરમ લ્યો જાણી રે. ઓ જી.
આ ભક્તિ કરતા ભય દુઃખ આવે, ધીરજ નહીં ધીરાણી રે. ઓ જી. તો સમજણ રહી ગઈ છે તે, તો સમજણ રહી ગઈ છે તે નહીં નામ દેવાણી મારા સંતો ભાઈ, નહીં નામ દેવાણી મારા સંતો ભાઈ, જૂના ધરમ લ્યો જાણી રે. ઓ જી. મળ્યું ચિંતામણી તો એ પણ ચિંતા નવ લાણી રે. ઓ જી. અરે અરે, चिंता सबको खा गई, फिकर सबको खा गई और फिकर सबका पीर। फिकर की फाकी करे, ताका नाम फकीर। મળ્યો ચિંતામણી તો એ પણ ચિંતા નવ લાણી રે. ઓ જી. આમાં ગુરુ મહારાજે જે નામ જપની જે ક્રિયા આપી છે એ બહુ અગત્યની છે.
અને નામ જપ એ પ્રથમ પાયો છે. જેમ આપણે મકાનને પાયો બનાવીએ એમ નામ જપની જે ક્રિયા છે એ પ્રથમ પાયો છે દરેકના જીવનમાં. જેને કંઈ સાધ્ય કરવું હોય, પરમ તત્વની સાધના કરવી હોય, પરમ તત્વમય બનવું હોય, એને નામ જપ કર્યા વગર આગળ વધાતું નથી. પણ એમાં એટલો ભેદ છે કે નામ જપ કરતી વખતે જે દેહનો અધ્યાસ છે એ દેહનો અધ્યાસ સાથે ના થવો જોઈએ નામ જપ. અને દેહના અધ્યાસ સાથે જો નામ જપ થાય તો એમાં વિઘ્ન છે ને છે. નથી થતું એવું નથી. દેહના અધ્યાસમાં રહીને નામ જપ થાય પણ એમાં સાહેબ વિઘ્ન છે. અને વિઘ્ન રહિત બનવું હોય તો દેહનો અધ્યાસ અળગો કરીને, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિને મૂકીને, સ્થૂળ સૂક્ષ્મ કારણને મૂકીને, આ ત્રણ દેહ અને ત્રણ અવસ્થાથી પર રહીને, પોતાને સાક્ષી સ્વરૂપ રહીને, પોતાને ચેતન સ્વરૂપ માનીને અળગો રહીને જો નામ જપ કરે તેની વહેલી તકે એને સારું ફળ પ્રાપ્ત થાય છે. આ જાણકારી આપું છું તો આ કઈ રીતે આપણે નામ જપ કરવું એની જાણકારી હું આપું છું. તો અથા યોગ્યતા રીતે નામ જપ કરવું. મળ્યો ચિંતામણી તો એ રે પણ ચિંતા નવયો લાણી રે. આ ચિંતા કેમ નથી ઓલાતી? આનું કારણ એ છે આ દેહનો અધ્યાસ. નહીં ચિંતામણી નકી પથરો, નહીં ચિંતામણી નકી પથરો, વસ્તુ નવ ઓળખાણી મારા સંતો ભાઈ, વસ્તુ નવ ઓળખાણી મારા સંતો ભાઈ, જૂના ધરમ લ્યો જાણી રે ઓ જી. આ અમૃત મળ્યું રે પણ અમર થયો નહીં, પીવાની જુગતી ન જાણી રે. આજ ફૂલને નકર અમૃત મળ્યું છે, પણ અમર કેમ થતો નથી? અમરતા કેમ નથી આવતી? અમરતાની ખુમારી કેમ નથી આવતી છે? કઈ ખામી છે મોય. હા, અમેરિકાથી મોટા મોટા વડાપ્રધાનો આવેલા આપણા ભારતમાં. તો આપણા વડાપ્રધાનોએ એમના સ્વાગત માટે બધી વ્યવસ્થા કરી, ઉતારો આપ્યો ફર્સ્ટ ક્લાસ. અને એમના સ્વાગતમાં આપણે ઘેર જેમ કોઈક મહેમાન આવે ને ચા બનાવીએ, કોફી બનાવીએ એમ, તો ગાયનું દૂધ લાવ્યા. અને ગાયનું દૂધ લાવીને અંદર સાકર નાખી, પછી અંદર બધા મસાલા નાખ્યા, બદામ ને કાજુ ને દ્રાક્ષ ને ઇલાયચી ને જાયફળ ને આ બધા મસાલા, પિસ્તાના આવું બધું નાખ્યું. રબડા જેવું બનાવી અને એક એક ગ્લાસ દૂધ બધાને પાયું ત્યાંના પ્રધાનોને. એટલે એ પ્રધાનો બધા ખુશ થઈ ગયા. આ પીવાની જુક્તિ જે છે ને, આ તો એક દ્રષ્ટાંત આપું છું તમને. આપણને અમૃત તો મળ્યું છે, બાપાએ અમૃત આપી દીધું છે, અમૃતનો કુંભ આપી દીધો છે, પણ આપણે પીવામાં ખોમી પડે છે. આપણે પી રહ્યા છીએ પણ દેહનો અધ્યાસ દૂર કરતા નથી. હું ને તમે બધા દેહનો અધ્યાસ દૂર કરો અને જો એ અમૃત રસ ચાખો તો સાહેબ, એક ખુમારી આયા વગર રે.
તો આ દૂધ પીને બધા ખુશ થઈ ગયા અને પછી એકબીજાના વાતો કરવા મંડી પડ્યા અમેરિકા વાળા કે આહા, इंडिया में, भारत में के कैसा रस है, ऐसा रस तो अपने अमेरिका में कभी देखा नहीं है। તો બધા એમને ઇંગ્લિશમાં વાતો કરે, આપણને ઇંગ્લિશ અહીંયા આવડતું નથી. कैसा रस है, बहुत बढ़िया। પછી એમણે પૂછ્યું ભારત વાળોને, એ રસ શામાંથી બને છે, આ રસ કેવી રીતે બને છે? પછી ઇન્ડિયા વાળાએ વાત કરી કે ભાઈ, આ ગાયનું દૂધ લાવવાનું અને ગાયના દૂધમાં બધી સાકર ને મસાલા બધા ભરવાના અને ગાયના દૂધમાંથી આ રસ બને. તારે કહે છે કે અમને એક ગાય નહીં આપો કે તમે? તો કે આપીએ, અહીંયા અમારે ઘણી ગાયો છે, ગાયોના ઢગલે ઢગલા છે, તો ઘણી ગાયો છે, લઈ જાઓ એકાદી અહીંયા. એક ગાય ચડાઈ આલી એરોપ્લેન અને લઈ ગયા, પણ દોવાની ક્રિયાની ખબર નથી. આ તો દોઈ જાણે એની બલિહારી છે સાહેબ. ગાય તો આપી મહારાજે, પણ એને દોઈ જાણે ને એની બલિહારી છે. દોતા આવડવું જોઈએ ને. હા, પછી આ અમેરિકા લઈ ગયા ને હવારમાં ખોણ મેલ્યું ને બધું કર્યું અને વાટે જોઈ રહ્યા કે હમણાં આમાંથી રસ નીકળશે. એટલે ગાયને જ્યારે એને દેવાનો ટાઈમ થાય અને ખોણ મળે એટલે એને ઝરવાનો ટાઈમ થાય. એટલે ગાય ઝરવાનું તૈયારી કરીને ઝરવા મળી, એટલે પેલા બુઘણું લઈને દોડે કે એ રસ નીકળા. પછવાડે જઈને પેલું બુઘણું ભરી લીધું. અને પછી મોય નાખ્યા મસાલા. આ તો દ્રષ્ટાંત છે, તમને કદાચ હસવું આવશે, પણ ઘણાને અમૃત મળ્યું છે, નથી મળ્યું એવું નથી, પણ આ જે પીવાની જુક્તિ છે ને, એ દોવાની જે ક્રિયા છે ને.